नमस्कार मित्रों स्वागत छे आप બધા નું ગુજરાત ગવર્નમેન્ટ જોબ્સ ચેનલ માં જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી તો ચાલો આજે આ વિડિયો માં આપણે વાત કરીશું ગુજરાત હાઈકોર્ટ દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે પણ વિડિયોમાં આગળ વધતા પહેલો આપ સહુ વ્યૂઅર્સને વિનંતી છે કે અહી જે લોકો વિડિયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબ્સ્ક્રાઇબ નથી કરતા તો આપ સહુને વિનંતી છે કે વિડિયોને અંત સુધી જુઓ વિડિયોને લાઈક અને શેર કરો અને વિડિયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં વિડિયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા શૈક્ષણિક લાયકાત પસંદગી પ્રક્રિયા અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડિયોમાં આપેલ છે તો વિડિયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્નમેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો हाई कोर्ट ऑफ गुजरात भर्ती 2024 पोस्ट નું નામ અને ખાલી જગ્યાઓ મિત્રો હાઈ કોર્ટ ઓફ ગુજરાત ની આ ભરતી માં ટ્રાન્સલેટર ના પદ માટે 16 અને સ્ટેનોગ્રાફ ના પદ માટે 244 એમ કુલ 260 ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે જેની વિષય વધુ માહિતી માટે તમે ભરતી ની સત્તાવાર જાહેરાત ની પીડીએફ નો સંદર્ભ લઈ શકો છો હાઈ કોર્ટ ઓફ ગુજરાત ભરતી 2024 શૈક્ષણિક લાયકાત મિત્રો હાઈકોર્ટ ઓફ ગુજરાતની આ ભરતીમાં ટ્રાન્સલેટરના પદ માટે કોઈપણ શાખામાં ગ્રેજ્યુએશન હોવું અનિવાર્ય છે અને સ્ટેનોગ્રાફરના પદ માટે પણ કોઈપણ શાખામાં ગ્રેજ્યુએશનની સાથે એકસો વીસ શબ્દો પ્રતિ મિનિટની રાઇટિંગ સ્પીડ હોવી જરૂરી છે આ ઉપરાંત બંને પોસ્ટ માટે ગુજરાતી હિન્દી અને ઇંગ્લિશ ભાષાનું જ્ઞાન હોવું અને કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું પણ અનિવાર્ય છે हाई कोर्ट ऑफ गुजरात भर्ती बेहजार चौबीस हाई कोर्ट ऑफ गुजरात आ भर्ती में ट्रांसलेटर पद पर अरजी करने उम्मेदवार उम्र पात्र वर्ष, वर्ष होती तथा स्टेनोग्राफर पद पर अरजी करवादवार ओछी उम्र एक वर्ष में वधु उम्र चालीस वर्ष होवी कोर्ट ऑफ गुजरात भरती हज़ार चौवीस अरजी फी मित्रों हाईकोर्ट ऑफ गुजरात नी आ भर्ती में ट्रांसलेटर और स्टेनोग्राफर बनने पदों पर अर्जी करने उम्मे के फी चुकवानी छे है महिति अही वीडियो में दर्शाया प्रमाण तमे अं वीडियो में जी शको हाईकोर्ट ऑफ गुजरात भर्ती बेहजार चौबीस पगार धोरण मित्रों हाई कोर्ट ऑफ गुजरात नी આ ભરતી માં ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફર એમ બનને પદો માટે પગાર ધોરણ અંગેની માહિતી વિડિયો માં આપેલ છે જેને તમે અહી વિડિયો માં જોઈ શકો છો આ ઉપરાંત સરકારી નિયમો મુજબ અન્ય ભથ્થા મળવા પાત્ર રહેશે હાઈ કોર્ટ ઓફ ગુજરાત ભરતી 2024 પસંદગી પ્રક્રિયા મિત્રો हाई कोर्ट ऑफ गुजरात नी આ ભરતી માં ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફર એમ બનને પદો માટે પસંદગી પ્રક્રિયા અલગ અલગ છે જેની માહિતી અહી દર્શાવ્યા પ્રમાણે છે જેને તમે અહી વિડિયો માં જોઈ શકો છો આ ઉપरांत પસંદગી પ્રક્રિયા વિશેની વધુ માહિતી માટે ભરતી ની સત્તાવાર જાહેરાત નો સંદર્ભ લો હાઈ કોર્ટ ઓફ ગુજરાત ભરતી 2024 મહત્વની તારીખો મિત્રો હાઈ કોર્ટ ઓફ ગુજરાત ની આ ભરતી માં ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફર એમ બનને પદો માટે महत्वनी तारीखों आ प्रमाणे अरजी करनेत ओनलाइन नौकरीनु स्थान अमदावाद भरती जाहिरातनी तारीख छ हज़ार चौवीस अरजी करने की शुरूआत तारीख छ मे बेहजार चौवीस अरजी करने तारीख छवि मे बेहजार चौवीस बे हाईकोर्ट ऑफ गुजरात भर्ती बेहजार चौवीस महत्वनी लिंक्स जम के भर्ती जाहिरातनी पीडीएफ लिंक ऑनलाइन अर्जी करवा लिंक सत्तावार वेबसाइट सत्तावारबसाइट लिंक अही दर्शाया मुजब् આ ઉપરાંત તમે આ લિંક્સ ને ડિસ્ક્રિપ્શન બોક્સ માં જઈને પણ ચેક કરી શકો છો વિડિયો ને અંત સુધી જોવા ધન્યવાદ મિત્રો વિડિયો અંગે કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ માં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્નમેન્ટ જોબ્સ ચેનલ